જય શ્રી કૃષ્ણ. હાલા રે વાલા હીરની દોરી કાનાના હાલા ગાવરે, ઘડીક જપી જાવ તો કાના જમના પાણી જાવરે. હાલા રે વાલા હીરની દોરી કાનાના હાલા ગાવરે, ઘડીક જપી જાવ તો કાના જમના પાણી જાવરે. સોના રૂપાનું પારણિયું ને હીરની દોરી હાથ રે, હળવે હળવે હિંચકો નાખું સુઈ જા મારા લાલ રે. સોના રૂપાનું પારણિયું ને હીરની દોરી હાથ રે, હળવે હળવે હિંચકો નાખું સુઈ જા મારા લાલ રે. હાલા રે વાલા હીરની દોરી કાનાના હાલા ગાવરે, ઘડીક જપી જાવ તો કાના જમના પાણી જાવરે. ઝંઝવારી તો કાઢી નથી ને ઘર મારે લમછેલ રે, ઘડીક જપી જાવ તો કાના જમના પાણી જાવરે. સંજવારી તો કાઢી નથી ને ઘર મારે લમછેલ રે, ઘડીક જપી જાવ તો કાના જમના પાણી જાવરે. સાર ઠેકાણે સગપણ કરશું લોડી લાવશું અવરે, જાડી તારી જાન જોડશું જાનમાં આવશું સવરે. સારે ઠેકાણે સગપણ કરશું રૂડી લાવશું અવરે, જાડી તારી જાન જોડશું જાનમાં આવશું સવરે. હાલા રે વાલા હીરની દોરી કાનાના હાલા ગાવરે, ઘડીક કાના જપી જાવ તો જમના પાણી જાવરે. સુરત શેની સાડી મગાવું રૂપ રૂપિયા ખર્ચા બવરે, પેરી ઓઢીને રસોઈ કરશે કાના તારી વવરે. સુરત શેની સાડી મગાવું રૂપિયા ખર્ચા બવરે, પેરી ઓઢીને રસોઈ કરશે કાના તારી વવરે. શીરો બનાવ્યો પૂરી બનાવે પૂરી બનાવી બવરે, આપણે સૌ જમવા બેસીએ તાણ કરશે તારી વવરે. શીરો બનાવ્યો પૂરી બનાવી પૂરી બનાવી બવરે, આપણે સૌ જમવા બેસીએ તાણ કરશે તારી વવરે. હાલા રે વાલા હીરની દોરી કાનાના હાલા ગાવરે, ઘડીક કાના જપી જાવ તો જમના પાણી જાવરે.
ગમે ગમથી ગાયો મગાવો, ગાય મગાવો બોવરે, વાકે અંગૂઠે ગાય દોસે કાના તારી વોવરે. ગમે ગમથી ગાયો મગાવો, ગાયુંનું મગાવો બોવરે, વાકે અંગૂઠે ગાયું દોસે કાના તારી વોવરે. હાલા રે વાલા હીરની દોરી કાનાના હાલા ગાવરે, ઘડીક જપી જાવ તો કાના જમના પાણી જાવરે. ગાવા લડી તો દોય નથી ને દુઃખ દૂધડા ક્યાંથી દવરે, ઘડીક જપી જાવ તો કાના માખણ મિશ્રી દવરે. ગાવા લડી તો દોય નથી ને દૂધડિયા ક્યાંથી દવરે, ઘડીક જપી જાવ તો કાના માખણ મિશ્રી દવરે. હાલા રે વાલા હીરની દોરી કાનાના હાલા ગાવરે, ઘડીક જપી જાવ તો કાના જમના પાણી જાવરે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.